Chhotaudepur લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ ઉમેદવારી પત્ર ભરતા પહેલા કેન્દ્રીય મંત્રીની આગેવાનીમાં ભાજપ કાર્યાલય પાસે જંગી જાહેર સભા સંબોધી હતી, જેમાં 5 લાખથી વધુના મતોથી જીતવા માટેનો સંકલ્પ કાર્યકરો પાસે લેવડાવ્યો હતો. છોટાઉદેપુર લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડાની ઉપસ્થિતિમાં ફોર્મ ભરતા પહેલા એક જાહેર સભા સંબોધી હતી અને ત્યારબાદ કાર્યકર્તાઓ સાથે છોટાઉદેપુર જિલ્લા ભાજપ કાર્યાલય ખાતેથી નીકળી અને જિલ્લા સેવા સદન ખાતે રેલી સ્વરૂપે ઉમેદવારી પત્ર ભરવા માટે પહોંચ્યા હતા, જેમાં આદિવાસીઓ ઢોલનગારા સાથે વિજય સરઘસ હોય તે રીતે ઉમટી પડ્યા હતા અને ભારે નાચગાન કર્યો હતો અને લોકસભાના ભાજપના ઉમેદવાર જશુભાઈ રાઠવાને ખભા પર ઉંચકીને નાચગાન કરાવ્યું હતું. જ્યારે ફોર્મ ભરતી વખતે કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા તેમજ ક્લસ્ટર પ્રભારી અને પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, માજી સાંસદ ગીતાબેન રાઠવા, નારણ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, છોટાઉદેપુર લોકસભામાં આવતી સાતે સાત વિધાનસભાના ધારાસભ્યો સહિત ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ, લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર લોકસભાનું ઉમેદવારી પત્ર ભરવામાં સૌ આદરણીય મારા વડીલો, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને મારા સમગ્ર લોકસભા મત વિસ્તારના કાર્યકર્તાઓની હાજરીમાં ફોર્મ ભરાયું છે. ત્યારે અમે 5 લાખ કરતાં વધારે લીડથી આ લોકસભાનું કમળ નરેન્દ્રભાઈના ચરણોમાં આપીશું.
જશુભાઈ, આજે એક મહત્વની બાબત એ છે કે આપની સાથે ઘણી મોટી ટીમ છે અને કોંગ્રેસ પાસે ગણ્યા ગાંઠ્યા કાર્ય.
देखिए, आज छोटा उदयपुर में हमारे प्रत्याशी जसू भाई राठवा जी ने नामांकन दाखिल किया है। पूरे उत्साह के साथ पूरे संसदीय क्षेत्र के कार्यकर्ताओं की उपस्थिति में आज भारतीय जनता पार्टी के प्रत्याशी के रूप में नामांकन भरते हुए मुझे पूरा विश्वास है कि पूर्ण बहुमत से केंद्र में पुनः भारतीय जनता पार्टी की सरकार बनेगी और छोटा उदयपुर के जनता यहाँ से जसू भाई राठवा को जिता करके भेजेंगे।
सर, गुजरात में क्षत्रिय आंदोलन चल रहा है पूरे।
આજે આ વિશાળ કાર્યકરોની ફોજ સાથે છોટાઉદેપુરના ઉમેદવાર શ્રી જસુરભાઈ રાઠવાનું ફોર્મ ભરવા માટે સૌ જઈ રહ્યા છીએ, જેમાં સાથે જિલ્લાના અને પ્રદેશમાંથી આવેલા અને ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી એવા મુંડાજી, પ્રદીપસિંહ જાડેજાજી, ક્લસ્ટર પ્રભારી સાથે સૌ ધારાસભ્યો, લોકસભાના ધારાસભ્યો અને કાર્યકરો જોડાયા છે. અને આજે બહુ ખૂબ ઉત્સાહથી દરેક લોકો આ છોટાઉદેપુર લોકસભાની જનતા એક સાથે જોડાઈને જસુભાઈને જીતાડવા માટેનું આહવાન કર્યું છે.
સાહેબ, રાજપૂત સમાજનું આંદોલન તૂટતું નથી, ભાજપ સાથે કોલેબોરેશન થતું નથી, શું અસર પડશે ગુજરાત?
એ પાર્ટીનો વિષય છે, એને પતી જશે, સુખ સંપન્ન બધું પતી જશે.
સમાજ છે, તમે મનાવવાનો પ્રયાસ કરી રહ્યા છો, નથી માનતા તો શું થશે?
એ પ્રદેશ ભારતીય ટીમ, ભારતીય જનતા પાર્ટીની ટીમ કામ કરી રહી છે.
જો તમે Janshe Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે જ લેટેસ્ટ સમાચારથી અપડેટ રહેવા માટે સોશિયલ મીડિયામાં અમારા Facebook page, Threads, Instagram, Daily Hunt પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.